હોટેલનું ખાવાના શોખીનો થઈ જજો સાવધાન, કારણ કે હવે સંભારમાંથી નીકળ્યો છે મરેલો ઉંદર. ઘટના છે અમદાવાદના નિકોલ વિસ્તારની, જ્યાં ઢોસામાંથી જે સાંભાર પીરસવામાં આવ્યો હતો તેમાંથી એક ઉંદર નીકળતા ચકચાર મચી ગઈ છે. અને નિકોલ વિસ્તારમાં અવિનાશ પટેલ નામનો યુવક ઢોસા ખાવા માટે દેવી ઢોસા નામની રેસ્ટોરન્ટમાં ગયો. ત્યાં મંગાવાયેલા ઢોસાના સાંભારમાંથી મરેલો ઉંદર નીકળ્યો. તાત્કાલિક રેસ્ટોરન્ટનું તેણે ધ્યાન દોર્યું, પરંતુ સંચાલકોએ રજૂઆત ન સાંભળી. આથી તેણે આ વિડીયો બનાવી અને વાયરલ કર્યો. બાદમાં મહાનગરપાલિકાના ફૂડ વિભાગને જાણ કરી. આથી ફૂડ વિભાગની ટીમે રેસ્ટોરન્ટમાં ચેકિંગ કર્યું. રસોડામાં હાઇજીનના નિયમનું પાલન ન થતું હોવાથી હાલ તો રેસ્ટોરન્ટને બંધ કરવાનો આદેશ અપાયો છે. રેસ્ટોરન્ટ સંચાલકે દાવો કર્યો કે પ્રતિસ્પર્ધીએ બદનામ કરવા માટે આ ષડયંત્ર રચ્યું. તો દેવી ઢોસામાં જે વ્યક્તિ ગયો હતો, અવિનાશ પટેલ નામનો વ્યક્તિ, તેમને જે પીરસવામાં આવ્યો હતો ઢોસો, આ દરમિયાન સાંભારમાંથી ઉંદર નીકળ્યો હતો અને તેને લઈ આ અંગે જ્યારે હોટેલ સંચાલકોને રજૂઆત કરી તો તેમની સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું. જોકે આ સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે ભરૂચની નોવસ હોટેલના શાકમાંથી માખી નીકળવાની ઘટના પણ બની છે. ભરૂચના વડદલા ગામ નજીક આવેલ નોવસ હોટેલમાં એક પરિવાર જમવા માટે ગયો. જમવામાં કાજુ પનીરનું શાક મંગાવ્યું, પરંતુ આ શાકમાંથી માખી નીકળતા પરિવારના સભ્યો ચોંકી ઉઠ્યા. હોટેલ સંચાલકોને જ્યારે રજૂઆત કરી તો ગ્રાહક સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું. તો વારંવાર આ પ્રકારના જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે ત્યારે હોટલનું ખાવાના શોખીનો માટે આ ચેતવણીરૂપ કિસ્સાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. આ પહેલા 18 ફેબ્રુઆરીના રોજ ચટણીમાંથી જીવાત નીકળી હતી. અમદાવાદના મણિનગર વિસ્તારની આ ઘટના બની હતી. એ સમયે પણ આ જ પ્રકારે અનેક સવાલો ઉઠ્યા હતા. બીજી તરફ વડોદરાની સર્વોત્તમ હોટેલ કે જ્યાં ગ્રાહક સાથે એક કડવો અનુભવ થયો હતો, કારણ કે 12 જૂને સૂપમાંથી અહીં ગરુડી નીકળી હતી. ગઈકાલે જ વડોદરામાં જગદીશ ફરસાણમાંથી જે વ્યક્તિએ ભાખરવડી ખરીદી હતી અને આ ભાખરવડીમાં ફૂગ જોવા મળી હતી, ત્યારે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતા સવાલ પણ ઉઠી રહ્યા છે.